જંબુસર શહેરના વ્યસ્ત ડેપો સર્કલ વિસ્તારમાં આજે એક ચાલતી મોટરસાયકલમાં અચાનક આગ લાગવાની ઘટના સામે આવી હતી. બાઇકમાંથી અચાનક ધુમાડો નીકળતા જ થોડી ક્ષણોમાં આગ ભભૂકી ઉઠી હતી, જેના કારણે માર્ગ ઉપર અફરાતફરીનું વાતાવરણ સર્જવા પામ્યું હતું.
જંબુસર શહેરના વ્યસ્ત ડેપો સર્કલ વિસ્તારમાં આજે એક ચાલતી મોટરસાયકલમાં અચાનક આગ લાગવાની ઘટના સામે આવી હતી. બાઇકમાંથી અચાનક ધુમાડો નીકળતા જ થોડી ક્ષણોમાં આગ ભભૂકી ઉઠી હતી, જેના કારણે માર્ગ ઉપર અફડાતફડીનું વાતાવરણ સર્જાઈ ગયું હતું. આગ લાગતા વાહન ચાલકે તાત્કાલિક બાઇક રસ્તાની બાજુએ ઊભું રાખી પોતાની જાન બચાવી હતી. આ ઘટનાને નજરે જોયા બાદ આસપાસના સ્થાનિકો અને દુકાનદારો તેમજ વાહન ચાલકો દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. સમયસર આગ બુઝાવતા મોટી દુર્ઘટના બનતા અટકી હતી અને કોઈ જાનહાનિ થવા ન પામી હતી. જો કે આ ઘટનાની થી મોટરસાયકલને ભારે નુકસાન પહોંચ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. પ્રાથમિક અંદાજ મુજબ શોર્ટ સર્કિટ કે ટેકનિકલ ખામીના કારણે આગ લાગી હોવાની શક્યતા છે. આ બનાવની
નાલસા દ્વારા આદેશિત અને ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન હેઠળ શનિવાર.